નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે મગફળીની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઝીણીની મગફળીના ભાવમાં સુધારો દેખાઈ રહ્યો છે. અમુક અમુક માર્કેટ યાર્ડમાં પંદરસો આસપાસ તેમજ પ્લસ પણ ભાવ નોંધાઈ રહ્યા છે. જ્યારે મગફળી જાડીના ભાવ એક એવરેજ તેરસોથી ચૌદસોની વચ્ચે તેમાં પણ સુધારા સાથે જોવા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો સાવરકુંડલા અગિયારસોથી તેરસો ને એકોતેર રૂપિયા, મોડાસા અગિયારસોથી સોળસો ને ચૌદ રૂપિયા, પોરબંદર નવસો પિસ્તાલીસથી તેરસો ને પંદર રૂપિયા, જેતપુર નવસો એકોતેરથી તેરસો ને એકતાલીસ રૂપિયા, મેદરડા નવસોથી તેરસો રૂપિયા, વડગામ બારસો એકસઠથી તેરસો ને એકોતેર રૂપિયા, રાજકોટ એક હજાર ત્રીસથી ચૌદસો રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર એક હજાર ચાલીસથી તેરસો ને છત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસોથી અગિયારસો રૂપિયા, વેરાવળ એક હજારથી બારસો ને પંચ્યાસી રૂપિયા, ડીસા અગિયારસો એકોતેરથી સોળસો રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો રૂપિયા, બોટાદ એક હજારથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, કોડીનાર એક હજાર એકાવનથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધ્રોલ નવસો એક્યાસીથી બારસો ને સિત્તેર રૂપિયા, વિજાપુર અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, ધારી નવસો પચાસથી તેરસો રૂપિયા, કાલાવડ આઠસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઈડર બારસોથી તેરસો રૂપિયા, જૂનાગઢ નવસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા, ધાનેરા બારસો એંશીથી ચૌદસો ને સાત રૂપિયા, અમરેલી એક હજાર બેથી તેરસો ને બાસઠ રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, બાબરા એક હજાર એકત્રીસથી તેરસો ને ઓગણચાલીસ રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા, દિયોદર તેરસોથી તેરસો ને બોતેર રૂપિયા, લાખાણી બારસો એંશીથી તેરસો ને ત્રેવીસ રૂપિયા, ટીટોઈ અગિયારસોથી તેરસો ને એંશી રૂપિયા, ખાંભા અગિયારસો છવ્વીસથી તેરસો રૂપિયા, નેનાવા બારસોથી તેરસો નેવું રૂપિયા, ભાવનગર તેરસોથી તેરસો ને બાવન રૂપિયા, થરાદ અગિયારસો એકવીસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, શિહોરી અગિયારસો સિત્તેરથી તેરસો રૂપિયા, હિંમતનગર એક હજાર પચાસથી અઢારસો ને એકાવન રૂપિયા અને મહુવા અગિયારસો પંચાવનથી તેરસો ને સાડત્રીસ રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો સાવરકુંડલા એક હજારથી તેરસો રૂપિયા, મોરબી નવસો સાઠથી તેરસો રૂપિયા, જેતપુર નવસો એકસઠથી તેરસો ને એકાવન રૂપિયા, મેદરડા આઠસોથી બારસો ને ત્રીસ રૂપિયા, રાજકોટ એક હજાર પંદરથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુર સાતસોથી તેરસો ને નેવું રૂપિયા, કોડીનાર એક હજાર એકવીસથી તેરસો ને બે રૂપિયા, તલોદ એક હજાર વીસથી સત્તરસો ને તેર રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા, ઈડર અગિયારસોથી સત્તરસો ને બાવન રૂપિયા, જૂનાગઢ નવસો પચાસથી બારસો ને એંશી રૂપિયા, પાલનપુર તેરસોથી પંદરસો નેવું રૂપિયા, અમરેલી એક હજાર ત્રીસથી તેરસો ને દસ રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને એંશી રૂપિયા, ભાવનગર તેરસો પચીસથી તેરસો ને પચીસ રૂપિયા અને મહુવા એક હજાર સાસઠથી તેરસો ને સોળ રૂપિયા.